આ મારો ભાઈ મારો દીકરો કેદુનો કે છે કે તને જોવા આવવાના જોવા આવવાના, પણ કોઈ બાપોય આવતું નથી. એક તો અહીં પૈણવાનો હરખ એટલો હે ને તે મારો દીકરો રેવાતું નથી. એક વાર આમ જો લગ્ન થઈ જાય ને પછી તો જામે જામો, કાંઈ ટેન્શન જ નહીં. અને એ અત્યારે તો આમ જો જમાનો એવો થઈ ગયો, સોડિયું હોતા ને હારે જોવા આવે અહીં સોડી આવે.
એ જાડિયા, હાલ તારું કામ થઈ ગયું. એ કામ નથી મૂકવું, હું એક બધું સાઈડમાં અત્યારે.
કા શું થયું?
એ તને છે ને આ છોડી વાળા જોવા આવે
એની જ વાટ જોતો તો હું.
એટલે હું વાઈટ જોઈ રહ્યો તો મેં કીધું આજ કાલ આજ કાલ આજ તો આવે જ છે, પાકું કન્ફર્મ છે. અને હા ભાઈ, હવે કોણ કોણ જોવા આવે એ ખબર નથી. જોવા આવે છે, તૈયાર બિયાર થવું હોય તો થઈ જાય. હાલ કરી
તૈયાર જ નથી.
તૈયાર જ છો, એ તો બરોબર જ છે. તું આમ છે એન્ટ્રી મારીને જ રખડે, મારા જ ઠેકાણા નથી.
હાય
હાલ.
હાલ
એરું કહું છું, સોડી હોય ને બરાડા નો પડાય.
એ પણ નહીં બોલો હવે બસ.
પણ તને કઈ ખબર હે માગું કેવું સારું આવ્યું સોડીનું? એટલે સોડી હતી ને એટલે હું નતો બોલતો, તા તો બરાડા માથે બરાડા શીખે છે.
પણ મેં કીધું કહી દઉં.
એ ભલામણી હવે કેવું નથી. અને સાની માની તું મારા ભેગી હાલ.
ક્યાં જવાનું છે?
એ આપણે બાજુનું ગામ નો રહ્યું. અરે એટલે સારું કીધું, અહીંયા કણે માગું આવ્યું છે અને છે સારું.
એ તો હાલો જોવા.
એટલે મેં કીધું સોડીને ખબર ન પડવા દી, પેલા આપને ગમે ને તો આપણે આગળ વાત કરી.
હા તે વાંધો નહીં.
હવે હાલ હાલ, કાંઈ હબાકો રાખ, હબાકો રાખ.
હાલ હાલ ફટાફટ હાલ. હા ભાઈ, હું અંદર જઈને આમ જો હારો સ્પ્રે બ્રે મારી દઉં હો.
હા, એ તારે મારવું એ માર, અને સમજો ગમાડી લીજે, ખોટા ફતવા ન કરતો.
ઇલ્યા હવે હું નો ગમાડું એવું બને કાકા, માંડ એક તો વારો આવ્યો હે.
આજા પેલી રાધાનું માગું આવ્યું તોય ના પાડી હતી મજાએ. ત્યારે બહુ ફતંગ દિવાળીઓ થતો હતો ને હવે કોઈ દેતું નથી. હવે આવે એટલે ગમાડી જ લે ને. મહેમાન કેટલાક પોતે આવી છે.
મારો દીકરો શું કરવું બોલો? એ કે મોટરસાયકલ એના નકરે કંઈક ફરવા આવેલું છે. મારા બધા ભાઈબંધ બોલો ફરવા વહી ગયા, શું કરવું? એ ભીખા,
ત્યાં બોલ ને ગોબરા.
ક્યાં ઉપડ્યો?
એટલે ભલામણા કીધા જેવું નથી.
હા,
અરે ભલામણા શું વાત કરું તને?
એ કહે તો કાકા કઈ ખબર પડે.
ના ભાઈ ના, વાત એમણે જોયા જાણવા નો કરે ગોબરે.
લે, શું મેરી વાત છે?
એટલે આને કેને ગોબરો અત્યારે તો મારો દી નો બગાડે.
એ ભીખલા, હા હે થોડી શું છે?
એ તમે શું સાના માના રહ્યો છો, કહી દ્યો ને.
પણ એમાં શું હોકરો હવે આને કે
એટલે કેને કોડા
લે કે કેને? એટલે નથી કેવું છે, મને તો જવા દે.
કઈ કામ સારું છે બોલ, એટલે જ તું કેતો નથી.
પણ કહી દ્યો ને હવે.
એટલે કાંઈ નથી ગોબરા, હેને એ એક ઠીકે માગું આવ્યું ને મારી સોડી હાટું, એટલે છોકરો જોવા જાવું અને આમ જ્યાં આવે ને કેતો ફરું ને તો મારે તો ગાય ના ભારે હરિયું કરી આવે.
હા, એટલે કાકા હું એવું ન કરું.
એ કોઈનો ભરોસો ને. હાલ ફૂડી હાલ, આપણે સારું હાલ તઈ.
હા હા, સારું કેવાય જડી જાય. મારો દીકરો પાછો કેતોય ના બોલ.
એ માસા, મારા માસી ક્યાં ગયા છે? તે એમને કીધું આજ એમના પાણિયાને જોવા આવે મહેમાન હો. આજ નહીં આવી કે એમ બે ભાઈ. હા તે વાંધો નહીં, મહેમાન આવે સોડિયું વાળા. હા સોડી હોતંગ આવશે લગભગ અત્યારે જમાના પ્રમાણે. સારું હાલો. બોલો, મારા માસી ની ઘરે જવાનું હતું પણ આજ તો મહેમાન આવે છે, કાંઈ થાય નહીં. આનું પતે ને તો મારું પતે.
એ રામ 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 રામ.
એટલે રામ રામ, આવો આવો.
સારું ને?
સારું સારું, બેહો બેહો. હા, આમ આમ કઈ તકલીફ તો નથી ને?
અરે ના રે ના, અહીંયા કણે વાહનમાં બહુ મારે કપાણ આવતી હતી.
હા હા
આ વરસાદ છે ને તે ગજના જ્યાં આવે પુલિયા તૂટી જાય ભગત ને કઈ.
હા, ઈ સાચું. તો આયા છીએ
અરે માન મને સકાડ્યું સીડ્યું.
સકડામાં આયા. ઈ વાત હાચી, આપણે સકડામાં જ પોહાવી.
એટલે તો હું કેતો હતો કે સકડામાં જ પવાવું ને. હવે મારે તો બાંડી સાયકલે નથી.
ઈ વાત હાચી. તમારે શું, અમારે બાંડી સાયકલ નથી.
હું તને શું કહું, મને લાગે હે આજ છોકરો લાગે હે.
શું એ ઈ નથી, તમે હરખું પૂછી લ્યો ને.
હે
એ હું સમજી ગયો, સમજી ગયો. તમે જે છોકરાની વાત કરો ઈ હું નથી.
તો હા હા
છોકરાનું કયો હો ને તમે, ઈ મારો મોટો ભાઈ છે, હું નાનો છું.
ઠીક એવું.
ઈ આવે આવે. એટલે દાદુ ભાવ જલ્દી હાલ લે ને, કે તું સાઈડમાં રહીને હું ગોઠવાઈ જાય.
આવી ગયા મહેમાન.
મારો દીકરો ટોપ છે હો. પણ
આમ હરખું જોઈ લીજે.
એ આમને દ્યો પેલા.
તમે લ્યો ને પેલા
એ લ્યો ને, પાણી છે, પાણી ગમીને પીવાય. બેટા તું ક્યાંય દેતા, હું ઉભો રહું.
ટાઢો શેવડો પીડ્યો હો.
પીડ્યો ને? હા તો હારું, મને પીડ્યો.
અરે હું તો ઓલા શેકડા હવા વિનાનો હતો ને માંડ પડી ગયો.
હે
હાલ્યો હાલ્યો.
લે મોટા પી,
સમજો.
એ હું શું કહું છું, એ તને ગમે ને એટલે આપણે તો ગમ્યું એમ સમજ.
હા
ના ના, તમને ગમે એટલે મને ગમે.
હા પછી ઘીરે જઈને આપણે માથા કૂટ ન રે,
મને ગમે મને.
સમજ્યા ને?
આ સમજી ગયા, આજ દી સુધી આવા મહેમાન જ ન આયા કોઈ.
હા, શું ખાવો પટલ?
હે
સમજો, આજની તારીખ સુધી આવા મહેમાન ન જોઈએ આમ.
અને આપણે તો આજ થાય તો કાલ થવા દેવું નથી.
બસ લ્યો, ઈ જ અમને ગયું.
હે
આનથી વધારે કાંઈ નહીં. ભાઈ તારું શું કેવું?
હે
એ મને ગમે જ છે, આમ જો.
હા હા,
હા પાડી, હા પાડી દે.
એ પટલ, સુંદડી નારિયેલ ક્યારે લેવું ઈ બોલો.
હવ અરે આપણે કોણ ઘડીએ વાઈટ જ નથી દેવી. તમે એમ કેતા હોય ને તો આજ તો આજની તારીખમાં જ આપણે ભૂમણીઓ વારી દેવો છે.
આ તો પણ પછી આ ગામના ચાર પાંચ બોલાય એવું નાયા ના વિધિ કરી નાખી. એમાં શું?
હા એમ
હા એમ. આવી છોડી દેતા હોય તો ભલા મણા વાટ છીની જોવાની હોય.
એટલે એમ તમે કઈ છોડીની વાત કરો?
આ ઊભી ની
એટલે એટલે પટેલ, એટલે આ તમે ભાઈ છે કે પછી કોથરાની ગોણ છે?
હવ કા પણ શું થયું?
એટલે હું તો મારી છોડીની વાત કરું ભલામણ્યો.
આ કોણ છે?
એટલે આમાં મીટર છે કે નથી?
પણ તમારે શોખ પાડવો જોઈએ ને.
એટલે આ તો મારી બાઈ છે.
એટલે આ પટેલ હલવાડ્યા તમે ભલા માણસો, મારી નજરે અત્યાર સુધી માં જ હતી.
એટલે મને લાગે આમાં મીટર ઓછું એવું દેખાય થોડું.
હા, મને એવું દેખાય છે.
સારું કર્યું મોઢામાંથી બોલી ગયો એ પટેલ ભાઈ, અહીંયા છોડી ન દેવાય.
હા, આપણે નથી દેવી.
અરે મને કઈ વાંધો નથી, એ હાલ છે. તમે
હા, મારું નામ લીધું આમ જો.
અરે
એ આ વેવાણને સાઈડમાં જવા દો, તમારી સોરી હારે વાત કાલો ગીત.
અરે હવે તો મારી છોડી શું, હવે તો અહીંયા કણે આમે ન કરું. હાલ હબકાય આને છોડી હોય.
એ એ પટેલ સા મૂકવાનો.
હાલ હાલ હે સાસુ બીજું હવે આ નહીં.
એ પટેલ આપણે તો ઊંધું સમજ્યા ડો.
તાર કેવું જોઈએ ને
પણ તારે પેલા ફટાઈને હવે મને તેમ કે સોડી ભેગી મુઈ છે,
તે મને એમ જ હતું ભેગી છે,
મને એમ જ હતું.
દીધી નહીં બાકી વેવાણી જબરા હતા.
તું સાનો માનો ખર્ચો કરે વેવાણું ને નજર નાખે, બોલો શું કરવું? વેવાણ તો મને ગમતા હતા, પણ આને મૂકીને મારું થોડુંક થાય.